કઈ ફાઇલ લાવ, એ ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી છે નહીં. આ રાજકોટ સિવિલ હોસ્પિટલ. તારી હમણાં કવિ તારી નોકરી નો જવા દઉં તો તું કઈ છે. આ તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે. 14 થી શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહે છે ઇમરજન્સી કોને કહેવાય? બોલતો એકવાર, બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલ.
સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. 45થી 50 મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો, તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય ઈ કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ?